દર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પાનેલાવ ગામે ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં અગિયાર દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. હાલોલ તાલુકાના પાનેલાવ ગામે દર્પણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કૃણાલભાઈ ભાટિયા સહિત ટ્રસ્ટના અગ્રણીઓના સૌજન્યથી ચોથો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કંજરી રામજી મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી રામચરણદાસજી મહારાજ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, હાલોલ તાલુકા ભાજપા પ્રમુખ સહિત રાજકીય આગેવાનો તેમજ પાનેલાવ ગામ સહિત આસપાસના ગામોના ગ્રામજનો આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં પ્રભુતામાં પગલાં પાડી દાંપત્ય જીવનની શુભ શરૂ કરનાર અગિયાર જોડાઓને દર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ અને દાતાઓ દ્વારા કન્યાદાન કરી કરિયાવર સહિત વિવિધ પ્રકારની ભેટ સોગાદો આપવામાં આવી હતી, જેમાં અગિયાર નવ દંપતીઓને પરમ પૂજ્ય મહંત શ્રી રામચરણદાસજી મહારાજ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ અગ્રણીઓ દ્વારા આશીર્વાદ પાઠવી સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી અને ચોથા સમૂહ લગ્નોત્સવનું સફળતાપૂર્વક દર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
થશે.
મહેમાનો આપણા છે ઉપસ્થિત, પરમ પૂજ્ય મહંત શ્રી રામચરણદાસજી મહારાજ, જેમનું સ્વાગત કરું છું. તેમજ આપણા
શરૂઆત કરતા પહેલો જગતજનનીમાં મહાકાળી, નારાયણ બાપુ અને આપણા સર્વની કુળદેવીને સર્વને આપણે મહાનુભાવોને વિનંતી કરીશું કે દીપ પ્રાગટ્ય કરી આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું.
રિઝવાનભાઈ, રાજનભાઈ, તેમનું બી હું હાર્દિક સ્વાગત કરું છું.
એવા કન્યાના માતા પિતાએ હું કહું એ પ્રમાણે કરવાનું છે.
તેમજ અમારા જે આજે પ્રોગ્રામ જે થાય.